નમસ્તે કેમ છો બધા મજામાં ભાઈ જ્યારે સવાર પડે ત્યારે એનું દ્રશ્ય કેટલું સુંદર લાગે છે પૂર્વમાં જ્યારે સૂરજ ઉગે ત્યારે એવું લાગે છે કે પૂર્વ દિશામાં દીવડો પ્રગટ્યો છે પછી તળાવના પાણીમાં પોયણા ઉઘડે છે પછી પંખી ટવકે છે કેટલું સુંદર દ્રશ્ય તો ચાલો એવું ગીત ગાઈએ આ ગીત કવયત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવા બાળ કાવ્ય સંગ્રહમાંથી લીધું છે તો ચાલો આપણે સાંભળીએ આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં પૂરવ ગોખે દિવડો દીવડો પ્રગટ્યો કેવી સુંદર સવાર પડી પૂરવ ગોખે દીવડો પ્રગટ્યો કેવી સુંદર સવાર પડી झाकळटी पे सूरज चळक्यो केवी सुंदर सवार पड़ी झाकळटी पे सूरज चळक्यो केवी सुंदर सवार पड़ी सरवर जळे पोयणा उगड्या केवी सुंदर सवार पड़ी सरवर जळे पोयणा उगड्या केवी सुंदर सवार पड़ी વૃક્ષની ડાળે પંખી ટહુક્યા કેવી સુંદર સવાર પડી વૃક્ષની ડાળે પંખી ટહુક્યા કેવી સુંદર સવાર પડી કેવી સુંદર સવાર પડી મંદિર દ્વારે ઝાલર રણકી કેવી સુંદર સવાર પડી મંદિર દ્વારે ઝાલર રણકી કેવી સુંદર સવાર પડી બળદ કંઠે ઘૂઘરા ગમક્યા કેવી સુંદર સવાર પડી બળદ કંઠે ઘૂઘરા ગમક્યા કેવી સુંદર સવાર પડી કેવી સુંદર સવાર પડી ગોરસ માહે નેત્રા ઘૂમ્યા કેવી સુંદર સવાર પડી ગોરસ માહે નેત્રા ઘૂમ્યા કેવી સુંદર સવાર પડી પાંદ પાંદડે ઝાકળ ચૂમ્યા કેવી સુંદર સવાર પડી પાંદ પાંદડે ઝાકળ ચૂમ્યા કેવી સુંદર સવાર પડી કેવી સુંદર સવાર પડી પૂરવ ગોખે દિવડો પ્રગટ્યો કેવી સુંદર સવાર પડી ઝાકળ ટીપે સૂરજ ચળક્યો કેવી સુંદર સવાર પડી કેવી સુંદર સવાર પડી કેવી સુંદર સવાર પડી અસ્તુ